સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થર મારી શાંતિ દોહડવાનો પ્રયાસ કરનાર અસામાજિક તત્વોનો live video viral. Surat police કમિશનરે ઘટના સ્થળે પહોંચી એક્શનમાં આવી ટોળા ઉપર કાબુ મેળવ્યો.
અત્યારે આપ જોઈ શકો છો, જો અહીંયા પથ્થરમારા એક પહેલે ગણેશ પંડાલ પર થયેલા હતા. આ આ જો એ પંડાલ ઉપર જો પથ્થર માર્યા પછી જો તાત્કાલિક જગ્યા ઉપરથી જો બી આરોપીઓ હતા, આ માઇનર સાથે એના પકડવામાં આવેલા છે. અને સાથોસાથ જો પછી જો અહીંયા જો એ આ બંને કોમના વચ્ચે જો પથ્થરમારાનો બનાવ બનેલા હતા, પોલીસના કોમ્બિંગ અમારી ચાલુ છે. જો એ અત્યારે શાંતિ છે, લેકિન અમે બધા કોમ્બિંગ કરવા જઈ રહી. જેટલા બી આરોપીઓ છે, કોઈને અમે લોકો છોડીશ નહીં और તમામ લોકો પર સખત પગલાં લેવામાં આવશે. और તમામ લોકો સીસીટીવી કેમેરામાં કમાન્ડ એન્ડ કંટ્રોલમાં કેદ થઈ ગયા છે, જેનાથી ઓળખી ઓળખીને એક એક આરોપીઓને અમે લોકો જો એ પૂરા અંદર નાખીશું. ત્યાર સુધી જો પહેલે પથ્થર મારવાવાળા જો છોકરાઓ હતા, જો પંડાલ ઉપર મારા બધા લોકોને અભી એના ઉપર જો કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા લોકો ઉપર અત્યારે કોમ્બિંગની કાર્યવાહી ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.